નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 29/2/2024ને વાર ગુરુવારના આ વિડીયોની અંદર આપણે Rajkot માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં જો તમે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના તાજા બજાર ભાવના વિડીયો મળતા રહે. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ. સિંગદાણા 1630થી 1720, જીરું 4000થી 4950, રાયડો 850થી 920, એરંડા 1050થી 1138 રૂપિયા, સૈણા 1070થી 1140, સુવા 1750થી 1751, મેથી 1125થી 1510, અડદ 1650થી 1802 રૂપિયા, મગ 1432થી 1728, તુવેર 1650થી 2010, ધાણા 1100થી 1892, સોયાબીન 852થી 869 રૂપિયા, ઘઉં લોકવન 474થી 530, મગફળી ઝીણી 1100થી 1274, મગફળી 1111થી 1305, કપાસ 1380થી 1645 રૂપિયા, મરચાં સૂકા 1450થી 3500, તલ કાળા 2885થી 3047, તલ સફેદ 2450થી 2780, ઘઉં ટુકડા 496થી 575 રૂપિયા, સોયાબીન 852થી 869, જુવાર 780થી 845, લસણ 1120થી 2350, વરિયાળી 1430થી 2150 રૂપિયા.